ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર ખાતે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા વિશ્વના સૌથી મોટા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એક નવો જ રેકોર્ડ સ્થાપિત કરાવવામાં આવનાર છે. આ સાથે જ ગુજરાતભરમાં આજથી 2 દિવસ વિવિધ સંગઠનો અને સંસ્થાઓ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં સવારથી સાંજના 5 વાગ્યા સુધી આ આયોજન કરાયું છે. આ મહારક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા કરાયું હતું, જેમાં 105 બોટલ રક્તદાન કરવામાં આવ્યું છે. આ મહારક્તદાન કેમ્પમાં ભાજપ સંગઠન મોરચાના હોદ્દેદારો, ઉપલેટા ધોરાજી ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ઉપરાંત મામલતદાર કચેરી અને તેમના તાલુકા પંચાયતના તમામ સદસ્યો તેમજ સરકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા.
પરેશભાઈ પટેલ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે નમો કે નામ રક્તદાન, આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજ રોજ ઉપલેટા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આખા ગુજરાતની અંદર લગભગ 300થી વધારે જગ્યા પર એક સમયે જ, એક સાથે જ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર તમામ કર્મચારી મંડળના બધા જ સભ્યોનો સારી રીતે સહયોગ મળેલ છે. એ ઉપરાંત ગ્રામજનોનો પણ સહયોગ મળેલ છે.
હું બહાદુર ડાંગર, વીપી ઘેટિયા માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે અને રાજકોટ જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘમાં પ્રમુખ તરીકે મારી ફરજ નિભાવું છું. આજરોજ સમગ્ર રાજ્યમાં નમો કે નામ રક્તદાન એવો એક મોદી સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સમગ્ર રાજ્યમાં 300થી વધુ જગ્યાઓ ઉપર આજે તમામ કર્મચારી મંડળો એક સાથે એક વર્લ્ડ રેકોર્ડ બને એવી રીતે ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે આ રક્તદાન કેમ્પોનું આયોજન કરવામાં આવેલું છે. જેના ભાગરૂપે ઉપલેટામાં મ્યુનિસિપલ વિવિધલક્ષી વિનય મંદિર ખાતે અમારા તમામ કર્મચારી સંઘો દ્વારા ખૂબ મહેનત કરી અને આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં તમામ સંઘો, એમની સાથે અમારા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, એમનો પણ સહયોગ મળેલો છે. ભારતીય જનતા પાર્ટી કે જેમણે પણ સહયોગ કરેલો છે અને આમ જનતાએ પણ અમારી સાથે ઊભા રહી અને આ મહારક્તદાન કેમ્પને સફળ બનાવવા ખૂબ પ્રયાસ કરેલો છે. સાથે જ અમારી જે સામાજિક સંસ્થાઓ છે, ગળથુથી ફાઉન્ડેશન, ભારત વિકાસ પરિષદ હોય કે અન્ય જે ઉપલેટાની સામાજિક સંસ્થાઓ છે, એમનો પણ અમને પૂરો સહયોગ મળ્યો છે અને આ એક ભગીરથ કાર્ય ખૂબ સારી રીતે સફળ થાય અને દેશમાં એક વર્લ્ડ રેકોર્ડ બને કર્મચારી સંગઠનો દ્વારા એવું એક આયોજન આજે કરવામાં આવ્યું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.